Porbandar નજીકના કિંદરખેડા ગામે રવિવારે રાત્રિના સમયે અને સોમવારે બપોરના સમયે ભેદી ધડાકાઓ થતાં લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. તંત્ર વિગત જાહેર કરે તેવી માંગણી થઈ છે, ત્યારે બંને ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ છે. કિંદરખેડા ગામે રવિવારે રાત્રિના સમયે 1:20 અચાનક જ ભેદી ધડાકો થતાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. લોકો ઊંઘમાંથી સફાળા જાગી ગયા હતા. એટલું જ નહીં પરંતુ ગાય અને નંદી જેવા પ્રાણીઓ ભાંભરવા લાગ્યા હતા, તો શ્વાન જેવા પ્રાણીઓ રડવા લાગ્યા હતા. એટલું જ નહીં પરંતુ મધ્યરાત્રિના મોર જેવા પક્ષીઓ પણ આ ધડાકા થતાં કોલાહલ કરવા લાગ્યા હતા. ધરતીકંપ આવ્યો હોય તે પ્રકારના ધડાકા કિંદરખેડા ગામ અને તેની આજુબાજુના વિસ્તારમાં રાત્રિના સમયે થયા હતા. ત્યારબાદ લોકોએ માંડ રાહતનો શ્વાસ લીધો જ હતો અને ઊંઘી ગયા હતા કે થયેલ ધડાકો અને ધ્રુજારી અહીંના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ છે. પરંતુ સોમવારે બપોરના 1:41 ફરીથી એ જ પ્રકારના ધડાકા ભૂગર્ભમાંથી થતાં લોકો ભયભીત બની ગયા હતા અને ભૂકંપના આંચકા છે કે બીજું કંઈ તે અંગે ચર્ચાઓ કરવા લાગ્યા હતા. તંત્ર અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ વિભાગ આ અંગેની વિગતો મેળવીને સાચી હકીકતો જાહેર કરે તેવી માંગણી પણ ઉઠવા પામી હતી. જો કે આ મામલે ડિઝાસ્ટર મામલતદાર વિનયભાઈ માવદિયાએ એવું જણાવ્યું હતું કે 2 રિએક્ટ સ્કેલથી ઓછા ભૂકંપના હળવા આંચકા હતા, જેનાથી કોઈ જાનમાલને નુકસાન થયો નથી. આથી તેનો ભય અનુભવવાની જરૂર નથી. નિપુલ પોપટ, Porbandar Times.